નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ગણિતમાં ચેપ્ટર છઠ્ઠું વર્ગ અને વર્ગમૂળ. તો આજના લેક્ચરમાં, આજના સેશનમાં આજે આપણે સ્વાધ્યાય 6.4 નો પાંચમો દાખલો જોવો છે. પાંચમો દાખલાની રકમ આપણને એવી આપેલી છે વિદ્યાર્થી મિત્રો કે નીચે આપેલી સંખ્યાઓ માટે એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેનો સરવાળો આપેલ સંખ્યા સાથે કરવાથી મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ હોય. ઉપરાંત આ નવી સંખ્યાનું વર્ગમૂળ પણ શોધો. આપણને 525 આપેલા છે, એટલે કે આપણને જે સંખ્યા આપેલી છે તેમાં કઈ એવી નાનામાં નાની સંખ્યા ઉમેરો કે જેથી કરીને તે પૂર્ણ વર્ગ સંખ્યા બની જાય, અને પૂર્ણ વર્ગ સંખ્યા જે બને છે તે પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ પણ કેટલું થાય તે વસ્તુ આપણને મેળવવાની કીધી છે. ચાલો જોઈએ, 525નું આપણે વર્ગમૂળ મેળવવું છે. બબેની જોડી બનાવશો 525, તમને ખબર છે. તો 2 ગુણ્યા 2 કરશો એટલે 4 થશે. 5માંથી 4 જાય તો 1 અને 25 ને નીચે ઉતારી. 2 પ્લસ 2 4. કઈ સંખ્યા સાથે ગુણાકાર કરશો કે જેથી કરીને 125 અથવા તો 125 કરતા નાની, 125 તો નહીં આવે. શું કામે નહીં આવે? તો કે 525 જે છે તે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. પૂર્ણ વર્ગ સંખ્યા નથી એટલા માટે 125 આવશે ને. પણ કઈ સંખ્યા સાથે તો ગુણાકાર કરશો? 43 ગુણ્યા 3 કરો, 3 તેરી 9, 4 તેરી 12, 129. 43 ગુણ્યા 3 કરો છો તો વધી જાય છે. તો કેટલા સાથે ગુણાકાર કરવો પડશે? 42 ગુણ્યા 2 કરો, 2 ગુણ્યા 2 4, 4 ગુણ્યા 8, કેટલા આવશે? 42 ગુણ્યા 2 કરવા પડશે. ચાલો 42 ગુણ્યા 2 કરશો એટલે 84.
હવે 125 માંથી 84 ને બાદ કરો. 125 માંથી 84 ને બાદ કરશો, 5 માંથી 4 જાય તો 1 આવશે, 2 માંથી 8 ના જાય તો અહીંયા 0 મૂકી દો, અહીંયા 10 મૂકી દો, 12 માંથી 8 જાય તો 41. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજજો. આપણને જે સંખ્યા મળે છે તે કઈ સંખ્યા છે? 41. એટલે કે શેષ આપણને મળે છે 41. હવે આપણને પૂર્ણ વર્ગ સંખ્યા મેળવવાનું કીધું છે, તો આપણને વર્ગમૂળ એટલે કે 22, તો 22 જે અંક છે, 22 પછીની તરત કઈ સંખ્યા આવે તે સંખ્યા લખવી પડશે. 22 પછીની તરત જ આવતી સંખ્યા 23. તો 23 નો વર્ગ કરો, 23 ગુણ્યા 23 કરશો, જો ડાયરેક્ટ જવાબ આવડે છે તો વેલ એન્ડ ગુડ, અથવા નથી આવડતો તો ગુણાકાર કરો. 0 2 તેરી 6, 2 ગુણ્યા 2 4, 3 તેરી 9, 3 દુને 6, કેટલા આવશે? તો કે 9, 6 ને 6 12, વધી 1, 529. તો 529 23 નો વર્ગ આવશે, બરોબર છે? 23 નો વર્ગ કરવાથી 529 મળે છે આપણને. હવે શું કરવાનું? તો કે 22 નો વર્ગ કરો, બરોબર? 525 જે છે તે આવી કન્ડિશન થાય વિદ્યાર્થી મિત્રો. 22 નો જે વર્ગ છે એના કરતા 525 કેવી સંખ્યા છે? મોટી સંખ્યા છે. તો એટલા માટે આપણે 22 પછીની તરત સંખ્યા લેવી પડે, બરોબર? ઘણા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન થતો છે કે એના પછીની સંખ્યા શું કામ? કારણ કે 22 નો વર્ગ કરો તેના કરતા પણ 525 કેવી સંખ્યા છે? મોટી છે. કેટલી મોટી છે અને કેટલા ઉમેરવા પડે એટલા માટે આપણે 23 નો વર્ગ કર્યો છે. 23 નો વર્ગ 529, એટલે કે 23 નો વર્ગમાંથી 22 નો વર્ગ બાદ કરો, 529 માઇનસ આપણને જે સંખ્યા રકમમાં આપેલી છે 525 તે સંખ્યાને બાદ કરશો, 529 માઇનસ 525 એટલે કે 4. તો આપેલી જે સંખ્યા છે 525 તેમાં 4 ઉમેરો તો પૂર્ણ વર્ગ સંખ્યા મળી જાય. કેટલા ઉમેરવા પડે? 4 ઉમેરવા પડશે. 525માં 4 ઉમેરવાથી પૂર્ણ વર્ગ સંખ્યા બને. તો નવી સંખ્યા કઈ? નવી સંખ્યા બરાબર 529. 529 નું વર્ગમૂળ કેટલું થાય? તો કે 23 થાય. 529 નું વર્ગમૂળ 23. આ જે છે તે આપણો જવાબ. ચલો નેક્સ્ટ, એના પછીનું 1750, સેમ ટુ સેમ આની આ જ મેથડથી કરવાનું છે. ચાલો જોઈએ, બબેની જોડી બનાવો તો 17 લાવવા માટે ચાલો વર્ગની જોવો. વર્ગને જોશો તો 4 ગુણ્યા 4 ચોકે ચોકે 16, 17 માંથી 16 બાદ કરો એટલે 1 આવશે. બબેની જોડી નીચે ઉતારી 150 થઈ ગયા. 4 ને ઉમેરી દો, એકદમ સિમ્પલ છે. ચાલો 4 પ્લસ 4 8. કઈ સંખ્યા સાથે મલ્ટીપ્લિકેશન કરશો એ કોના ઉપર ડિપેન્ડ કરશે? 150. તો અહીં તમે 81 ગુણ્યા 1 કરો, કેટલા આવે? 81. 82 ગુણ્યા 2 કરો, 82 ગુણ્યા 2 એટલે 82 ગુણ્યા 2 કરવા તમે જશો તો 80 ગુણ્યા 2 એટલે 160, 160 પ્લસ 4 164, પણ 164 150 કરતા વધી જાય છે. તો કઈ સંખ્યા સાથે મલ્ટીપ્લિકેશન કરવું પડશે? 1 સાથે. 81 ગુણ્યા 1, 81 ગુણ્યા 1 એટલે 150 માઇનસ 81. ચાલો પ્લસ 1 એડ કરી દો એટલે 82. ચાલો હવે 150 માંથી 81 બાદ કરો તો અહીં 4 આવશે, અહીં 10 આવશે. 10 માંથી 1 બાદ કરો 9, 4 માંથી 8 નહીં જાય તો પાછો દસકો લઈ લો, 14 માઇનસ 8 એટલે 6, 69. બરોબર છે. તો શેષ આપણને કેટલી વધે છે? રિમાઇન્ડર 69. 41 નો તમે વર્ગ કરો છો, ઇન શોર્ટ કે કહેવા હું માંગુ છું 1750, 41 ના વર્ગ કરતા પણ 1750 કેવી સંખ્યા છે? મોટી સંખ્યા છે, એટલા માટે આપણને શેષ મળે છે. બરોબર છે. તો 41 પછીની તરત આવતી સંખ્યા કઈ? 41 પછીની સંખ્યા કઈ આવશે? 42. તો 42 નો વર્ગ, 42 ગુણ્યા 42 કરો, 0 4 દુ 8, 4 ગુણ્યા 4 16, 2 ગુણ્યા 2 4, 4 દુ 8. કરો બધાનો સરવાળો, 4 8 8 16, વધી આવશે 1, 6 ને 1 7, 1764. 42 નો વર્ગ 1764. હવે શું કરવાનું? તો કે 42 ના વર્ગ જે છે તેને રકમમાંથી બાદ કરો. 1764 માઇનસ 1750 કરો બાદ બાકી. 4 માંથી 0 જાય તો 4, 6 માંથી 5 જાય તો 1, 7 માંથી 7 જાય તો 0, 1 માંથી 1 જાય તો 0. કેટલા ઉમેરવા પડશે? તો કે 14 ઉમેરવા પડે. એકદમ સિમ્પલ છે. ચાલો લખાય 1750 માં 14 ઉમેરવાથી, 14 ઉમેરવાથી પૂર્ણ વર્ગ સંખ્યા બને, પૂર્ણ વર્ગ સંખ્યા બને. તો મળતી નવી સંખ્યા કઈ હશે? નવી સંખ્યા 1750માં 14 ઉમેરો એટલે કઈ સંખ્યા આવશે? 1764. 1764 નું વર્ગમૂળ કેટલું થશે? 42. તો આ જે છે તે આપણો જવાબ. ફરીથી વિદ્યાર્થી મિત્રો, એક સ્ટેપ યાદ રાખો, બબેની જોડી બનાવો, બબેની જોડી બનાવો. તો જે આપણે ભાગાકારની મેથડથી કરીએ છીએ તે જ મેથડથી કરો. રિમાઇન્ડર જે મળે છે તેને લખી નાખો. આપેલી જે સંખ્યા છે તે 41ના વર્ગ કરતા મોટી સંખ્યા છે, એટલે 41 પછીની તરત સંખ્યા લેવી પડે, એનો વર્ગ કરો. એ જે સંખ્યા મળે છે તેને રકમ આપેલી છે તેમાંથી બાદ કરો. બાદ કરતા કેટલી સંખ્યા મળે ઉમેરવું પડશે તે આપણને મળી જશે. એટલી સંખ્યા તમે ઉમેરશો એટલે નવી સંખ્યા એટલે કે પૂર્ણ વર્ગ સંખ્યા મળી જશે. પૂર્ણ વર્ગ સંખ્યા મળી જાય પછી તો એનું વર્ગમૂળ કાઢવાનું છે. એકદમ સિમ્પલ છે. ચાલો એમ જોવો, એના પછીના બાકીના જે દાખલા છે તે તમારે સ્ક્રીન ઉપર તમને દેખાય છે, તે દાખલા તમારે CW માં લખવાના છે. એના પછીનો દાખલો એટલે કે છઠ્ઠો દાખલો, 441 મીટર સ્ક્વેર, 441 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ વાળા ચોરસની બાજુનું માપ શોધો. ચોરસ એટલે તમને ખબર છે, જેમાં બે વસ્તુ હોય, લંબાઈ, લંબાઈ, લંબાઈ અને લંબાઈ. જ્યારે ચાર બાજુ લંબાઈ હોય, બરોબર છે, બધી જ બાજુ સરખી હોય એટલા માટે દરેક જે બાજુ છે એ લંબાઈ, લંબાઈ, લંબાઈ. હવે ચોરસના ક્ષેત્રફળની વાત આવી તો વિદ્યાર્થી મિત્રો, ચોરસનું ક્ષેત્રફળ તમને ખબર હોવી જોઈએ કેટલું હોય. તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર તમને યાદ હોવું જોઈએ. ચોરસનું ક્ષેત્રફળ is equal to લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ આપણને આપેલી નથી, રકમમાં જ નથી લંબાઈ આપેલી, તો શું કરવું? આપણે ધારી લઈએ, ધારો કે લંબાઈ x છે, બરોબર? ક્ષેત્રફળ આપી દીધું છે પણ લંબાઈ આપેલી નથી, ને આપણને બાજુનું માપ એટલે કે લંબાઈ તો મેળવવાની કીધી છે. ચાલો એને ધારી લઈએ. ધારો કે ચોરસની બાજુનું માપ x છે. ચાલો હવે આપણું જે સૂત્ર છે તેમાં વેલ્યુ મૂકી દો. ચોરસનું ક્ષેત્રફળ કેટલું આપેલું છે? 441.
Is equal to લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે બાજુનું માપ કેટલું ધારેલું છે? X. તો x ગુણ્યા x એટલે થશે આવું વિદ્યાર્થી મિત્રો, 441 is equal to x નો વર્ગ. હવે આપણે x ની વેલ્યુ મેળવવી છે, બંને બાજુ વર્ગમૂળ લેવું પડે, સ્વાભાવિક છે. 441 નો વર્ગમૂળ લઈ લો is equal to x. ચાલો, 441 નું વર્ગમૂળ કેટલું થાય? વાપરો ભાગાકારની મેથડ, બબેની જોડી બનાવો, 2 ગુણ્યા 2 4, 4 માંથી 4 જાય તો 0, 2 ની પેર નીચે ઉતારો એટલે 41, 2 પ્લસ 2 એડ કરી દો, કેટલા થાય? 2 પ્લસ 2 4. કઈ સંખ્યા સાથે મલ્ટીપ્લિકેશન કરશો? પાછળનો એકમનો અંક 1 આવતો હોય, એકમનો અંક 1 આવતો હોય તેવી સંખ્યા સાથે મલ્ટીપ્લિકેશન કરવું પડે. તો 41 ગુણ્યા 1 કરો, સીધું જ છે, 41 ગુણ્યા 1 એટલે 41. ચાલો, 41 માઇનસ 41 એટલે કે 0. જે સંખ્યા ઉમેરો છો તે સંખ્યાને પ્લસ એડ કરો એટલે કે 42. અહીં જે સંખ્યા મળશે તેની સાથે તમે 2 વડે મલ્ટીપ્લિકેશન, અહીં જે સંખ્યા મળશે તેને તમે 2 વડે મલ્ટીપ્લિકેશન કરશો એટલે આ સંખ્યા મળશે. આને તમે 2 વડે ડિવાઈડ કરશો તો આપણને આ ભાગફળ મળશે, બરોબર છે? તો 441 નું વર્ગમૂળ કેટલું આવશે? 21 આવશે. તો x ની વેલ્યુ કેટલી થશે? 21. પણ ખાસ ભૂલવાનું નથી, મીટર સ્ક્વેર છે તો 21 મીટર જવાબ આવે. તો નીચે લખવાનું, ચોરસની બાજુનું માપ કેટલું હશે? 21. ચોરસની બાજુનું માપ 21 મીટર છે, 21 મીટર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપણે સ્વાધ્યાય 6.4 ના છઠ્ઠા દાખલા સુધી પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિડીયો સાથે, નવા લેક્ચર સાથે મળીશું. Thank you. જય હિન્દ, જય ભારત.